એઝ અ મુસ્લિમ અમે જઈએ છીએ ક્યાં? મક્કા મદીના. ક્રિશ્ચનો પાસે પણ એક ધાર્મિક સ્થાન પોતાનું છે ને, પણ આપણા ભારત દેશના બહુ મૂલ્ય, બહુ સંખ્યક જે વસ્તી છે હિન્દુ ભાઈઓની છે, તેમને માટે શું હતું? આજે ayodhya જ્યારે બનશે ત્યારે આખા વિશ્વના હિન્દુઓનું પબ્લિક ayodhya પાસે આવશે. એક આસ્થામાં વધારો થાય એવું ayodhya મંદિર બનવા જઈ રહ્યું છે, એનો હું ગર્વ અનુભવું છું. રામાયણમાં રામ અને સીતાનું ત્યાગ શીખવે છે. ખાસ તો રાજગાદી મહત્વની નથી, પણ 14 વર્ષના વનવાસે ગયેલા રામજી એ ત્યાગ શીખવે છે. દરેક રાજ્યમાં નહીં, દરેક જિલ્લામાં ભગવદ્ ગીતાનું એક સેન્ટર તો ફરજિયાત હોવું જોઈએ કે જેથી સાચું જ્ઞાન વિદ્યાર્થીઓ સુધી, આવનારી પેઢી સુધી એ જ્ઞાન પહોંચી શકે.
ભગવાન રામની જન્મભૂમિ ayodhyaમાં ram mandir બનીને તૈયાર થઈ ગયો છે અને 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં રામમય વાતાવરણ બની ગયો છે. અમે અત્યારે જ્યાં બેઠા છે આપને બતાવી દેશે કે રામાયણ વિશે તો આપે સાંભળ્યું હશે, ઘણું બધું સાંભળ્યું હશે, રામાયણ વાંચી પણ હશે, જોઈ પણ હશે, પણ આજે મારા હાથમાં જે આપ જોઈ રહ્યા છે એ ઉર્દુમાં રામાયણ છે. ઉર્દુ ભાષામાં આ લખેલી રામાયણ છે. એની ઉપર આપ જોઈ શકો કે ભગવાન રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનજી તમામ લોકોના એની ઉપર તસવીરો છે. આ ઉર્દુમાં લખેલી રામાયણ છે. સેમ એ જ પ્રકારે બીજી બુક હું આપ જે બતાવું છું આપને, આ ભગવદ્ ગીતા છે અને ભગવદ્ ગીતા પણ ઉર્દુમાં લખાયેલી છે અને હું આપને અંદરના જે પેજ છે એ પણ બતાવવાની કોશિશ કરું છું. આ જે આખી ભગવદ્ ગીતા છે એ ઉર્દુમાં લખાયેલી છે. કદાચ આપે પહેલી વખત આ જોઈ રહ્યા છો દ્રશ્યો Gujarat Tak પર, કારણ કે એ પહેલાં ઉર્દુમાં ભગવદ્ ગીતા છે કે રામાયણ છે આપણે તો ક્યાંય સાંભળ્યું નથી ને આપણે તમે પણ ક્યારેય સાંભળ્યું નહીં હશે. અને આ રામાયણના દ્રશ્યો છે. બીજી વસ્તુ એક અહીં આ ભગવદ્ ગીતા મૂકેલી છે અને ભગવદ્ ગીતાની બાજુમાં જ કુરાન પણ મૂકેલી છે. હવે આ વિચાર કરશો ભગવદ્ ગીતા અને કુરાનનો મેલ શું છે અહીં, તો હું આપને સીધી જ વાત કરાવીશું. MS Michla sir જે છે, જે પ્રિન્સિપલ તરીકે રિટાયર થયા છે, એ અમારી સાથે છે. આ તમામ જે બુક્સ છે, જે ધર્મગ્રંથો છે, એમના ઘરમાં જ છે, એમના ઘરે જ હું બેસેલો છું. ભગવદ્ ગીતા છે, ઉર્દુમાં લખેલી ભગવદ્ ગીતા છે, રામાયણ જે ઉર્દુમાં લખેલી એ પણ છે અને એક સાઈડમાં કુરાન પણ છે. MS Michla sir, આ બુક ક્યારથી આપની પાસે છે અને એનું રાખવાનું કારણ શું છે?
પહેલાં તો આજ તકની તમામ ટીમને મારા તરફથી ધન્યવાદ કે આટલી સરસ માહિતી મારી પાસે મેળવવાનો પ્રયાસ કર્યો છે.
હું પકડી લઈશ સર. હા,
આ જે બુક્સ છે એ બુક્સ છઠ્ઠા ધોરણમાં હતો ત્યારથી મને થોડોક શોખ લાગેલો, એટલે મેં પણ થોડીક ચહેલ પહેલ કરીને આ મેળવવાનો પ્રયાસ કર્યો કે સંસ્કૃતમાં કઠોપનિષદ નચિકેતા અને યમ વચ્ચેના સંવાદમાં મને જે જાણવા મળેલું કે આદર્શ પુરુષ કેવો હોવો જોઈએ તેનું વાક્ય જાણીને મને આ બધા ધર્મગ્રંથોનું પણ સ્ટડી કરવાનો મોકો મળ્યો, તક મળી કે એમાં પણ આપણે વાંચીએ કંઈ મળશે, સારું જ્ઞાન મળશે, સારા બનવા આદર્શ માનવી બની શકીશું. અને આદર્શ માનવીના કેટલાક લક્ષણો કઠોપનિષદમાં ખૂબ સારી રીતે વર્ણવ્યા છે નચિકેતા અને યમ વચ્ચેના સંવાદમાં, અને તેના પરથી મને સારો આદર્શ પુરુષ બનવાનો મોકો પ્રાપ્ત થાય તેને માટે મેં આ ગ્રંથો વસાવ્યા છે.
અચ્છા, તો સૌથી પહેલાં કયા ગ્રંથને વાંચવાનું આપણે શરૂ કર્યું? કેમ કે આપણી પાસે રામાયણ પણ છે, ભગવદ્ ગીતા પણ ઉર્દુમાં છે, રામાયણ પણ ઉર્દુમાં છે અને ભગવદ્ ગીતા ગુજરાતીમાં પણ છે. તો સૌથી પહેલાં કઈ બુકમાં શું વાંચવાનો પ્રયત્ન કર્યો હતું?
એઝ એ મુસ્લિમ મેં પહેલાં તો કુરાન વાંચ્યું, પડ્યું, ઘણી વાર એને પૂરું પણ કર્યું. પછી આ છઠ્ઠા ધોરણ પછીથી મેં શ્રીમદ ભગવદ્ ગીતા જેમાં સ્ટડી કરવાનો પ્રયત્ન કર્યો. પહેલી વાર વાંચ્યું તો કંઈ સમજ નહીં પડી, બીજી વાર વાંચ્યું તો થોડી થોડી સમજ પડી, અને ત્રીજી વાર એના વિસ્તારથી વાંચવાનો પ્રયત્ન કર્યો તો ઘણું જ્ઞાન મળી શકે એવું ભગવદ્ ગીતા આપણને સૌને, તમામ માનવજાતને, નહીં માત્ર હિન્દુઓને પણ તમામ માનવજાતને પણ એ કહેવાનો પ્રયાસ કરે છે.
રામાયણ આપની પાસે જે ઉર્દુમાં છે, રામાયણ વાંચી તો રામાયણ શું શીખવી રહી છે માનવતાને?
રામાયણમાં રામ અને સીતાનું ત્યાગ શીખવે છે. ખાસ તો રાજગાદી મહત્વની નથી, પણ 14 વર્ષના વનવાસે ગયેલા રામજી એ ત્યાગ શીખવે છે. આપણી ભારતીય સંસ્કૃતિ ચાર પાયાના સિદ્ધાંત પર રચાયેલી છે: લાગણી, સમર્પણ, ત્યાગ અને ક્ષમા. એનો ત્યાગનો જો ગુણ કોઈક વિશેષ ધરાવતું હોય તો રામજીનો, સીતાજીનો અને લક્ષ્મણનો ત્યાગ, એમ હું માનું છું પર્સનલી.
તો એના સિવાય રામાયણ જે કેમ કે શું શું કહી રહી છે, કેમ કે આપ ઘણા બધા જગ્યાએ પ્રવચન પણ કરવા જાઓ છો, રામાયણ પર હોય કે ભગવદ્ ગીતા પર હો.
રામાયણ વિશે પ્રવચન કરતા પહેલાં એક વાત તો જરૂર કહીશ કે મેં આપણા સાહિત્યકારની વાત મેં બહુ ધ્યાનથી સાંભળેલી અને તે વારંવાર તેનું રિપીટ કરું છું અમુક જગ્યા પર કે ભાઈ વાનર સેના રામજીએ નીલ અને નાલ નામના વાનરોને પથ્થર આપ્યા અને પથ્થર એ દરિયામાં તરતા તરતા સીતાજીની શોધમાં માટે દરિયામાં નાખ્યા, તરવા લાગ્યા. તો રાવણને માહિતી મળી કે રામજી તો આ પુરુષ છે. તેણે કહ્યું કે ચાલો ત્યારે આપણે બી કરીએ, એ પથ્થરો તરવીએ કે જેથી મારી બી નામ ના થાય. અને રાવણે પણ તેના પર પથ્થરો પર રાવણ લખ્યું. રાવણ લખીને એને તરવા મૂક્યો, તો એમના પથ્થરો બી તરવા લાગ્યા. મંદોદરીએ કહ્યું રાત્રે કે તારા નામના પથ્થરો રાવણ કઈ રીતે તરી શકે? તર્યા કંઈક કારણ તો હશે, કંઈક રહસ્ય હશે, બતાવવા છે. જીત પર ચડ્યા મંદોદરી. તો કહ્યું કે એટલા માટે તર્યા કે હું રાવણ નામના પથ્થર, મારા નામનો પથ્થર દરિયામાં મૂકતો હતો અને ત્યારે હું કહેતો કે તને રામના સોગન છે જો તરે નહીં તો, અને તે રીતે મારા પથ્થરો મારા નામના પણ તર્યા.
તો બિલકુલ રામાયણ ભગવદ્ ગીતા વાંચો તો ભગવદ્ ગીતા વાંચી કેટલા વર્ષના હતા આપ ત્યારથી વાંચો છો અને ભગવદ્ ગીતાને લઈને કઈ રીતે આપ, કેમ કે 21 વર્ષ સુધી આપે શિક્ષામાં સેવા આપી છે, તો કઈ રીતે એના પ્રવચન કરતા હતા અને ભગવદ્ ગીતા પાસે શું શીખવાનું મળ્યું છે?
ભગવદ્ ગીતા પરના દરેક શ્લોકમાં, દરેક ચરણમાં, દરેક શબ્દમાં એવી લોજિક છુપાયેલી છે. આપણે એને અભરાઈએ ચડાવી દીધું છે ભગવદ્ ગીતા. અને જો એનો ખરેખર સ્ટડી કરવામાં આવે, મેં તો એક જગ્યા પર લખ્યું હતું કે ભારત દેશના દરેક રાજ્યમાં નહીં, દરેક જિલ્લામાં ભગવદ્ ગીતાનું એક સેન્ટર તો ફરજિયાત હોવું જોઈએ કે જેથી સાચું જ્ઞાન વિદ્યાર્થીઓ સુધી, આવનારી પેઢી સુધી એ જ્ઞાન પહોંચી શકે. અને મેં વાંચવાની શરૂઆત કરી લગભગ 16 વર્ષનો હતો ત્યારથી, અને ત્યારથી ઘણીવાર ઓછામાં ઓછું જો કહેવા જાઉં તો હાફ સેન્ચુરી તો મેં એની પૂરી કરી લીધી છે વાંચનથી.
30 જગ્યા પર ભગવદ્ ગીતાનું પ્રવચન કર્યું છે. સૌએ બહુ વખાણ્યું, પણ મારા કહેતો કે મારા પાસે જ્ઞાન દરિયાનું આ તો પાણી છે, પાણીના એક ટીપું જેટલું પણ નથી. આટલું સરળ ભાષામાં જો કંઈક જ્ઞાનની બનાવતો હોય કોઈ પુસ્તક, કોઈ ગ્રંથ, એ ભગવદ્ ગીતાનો ગ્રંથ છે.
કોઈ એવો એક શ્લોક આમાંથી આપ મને વાંચીને સંભળાવવાનો અર્થ બી બતાવો કે કઈ રીતનો ભગવદ્ ગીતા કયા અધ્યાયમાં શું કહે છે?
સૌથી પહેલાં તો એ પહેલો શ્લોક, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. સમવેતા એટલે ભેગા થવું, એકત્રિત થવું. જ્યાં ઘણા એકત્રિત થાય છે મેળાવડાઓમાં, આ વનિતા વિશ્રામનો મેળો આવે છે, પૈસો ખર્ચાય છે, મનોરંજન મેળવે છે, ચાલ્યા જાય છે, પુણ્ય કંઈ મળતું નથી. એવી જ રીતે લગ્ન સમારંભો થાય, આવે, જમે, આવું બન્યું હતું, આવું તેવું બન્યું હતું, હાથનું છે અને ચાલ્યા કરે, કોઈ પુણ્ય તને મળતું નથી. પણ આપણી આ એકત્રિત થવાની જે ક્રિયા છે, એકત્રિત થવામાં ભગવદ્ ગીતાનો ઉલ્લેખ થાય, કુરાનનો ઉલ્લેખ થાય, તે ધાર્મિક ગ્રંથો છે. અને સમવેતાનો આ જ એક અર્થઘટન છે કે સમવેતા એટલે ધાર્મિક બાબતોમાં એકત્રિત થવું. તો તમને કંઈ પૈસો નહીં વાપરવો પડે, પૈસો નહીં ખર્ચાય, પણ તમને તો પુણ્ય તો મળશે. પણ પુણ્ય આપણને દેખાતું નથી, પુણ્ય જમા થાય છે પરમાત્મામાં. એટલે
આપે મેં સાંભળ્યું છે ત્યાં સુધી, કદાચ હું ખોટું પડું છું, વડાપ્રધાનને પણ સજેશન આપ્યા હતા અમુક, એમાં એક્સપેક્ટ પર કરવામાં આવ્યા છે, એ કયા સજેશન હતા?
એ સજેશન વડાપ્રધાન સુધી પહોંચાડવા માટે પોસ્ટમેન તો હોય, અથવા તો આપણા કાર્યો હોય, આપણું ગ્રુપ હોય, તો 5 મુદ્દા મોકલેલા. તેમાં પહેલો મુદ્દો તો સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ બને, તેના કારણો સહિત એ મેં વર્ણવેલું કે અહીંથી સુરતથી અમદાવાદ જતા કે સુરતથી બોમ્બે જતા આપણે ગાડી ભાડું જ 4,000થી 5,000 રૂપિયા થાય. જો અહીંયાથી જ વિમાન ઉડે તો 4,000થી 5,000 રૂપિયા સાઉથ ગુજરાતના બચી જાય. પછી બીજો મુદ્દો, દ્વારકાથી લઈને ઠેઠ આપણી દરિયાની પટ્ટી છે મુંબઈ સુધીની, ત્યાં સુધીનું મરીન ડ્રાઈવ જેવું બનાવી દો.
કે જેથી આપણા દેશની આ પટ્ટીનું પણ સારી રીતે આપણે રક્ષણ થઈ શકે, પોલીસ ચોકી હોય દરેક જગ્યા પર. ત્રીજો મુદ્દો, આ મેં તમને કહ્યું તે પ્રમાણે કે ભારત દેશના દરેક રાજ્યમાં નહીં, દરેક જિલ્લામાં ભગવદ્ ગીતા સેન્ટર ઊભું કરો, જેથી છોકરાઓમાં, યંગસ્ટરોમાં, મોટાઓમાં, વડીલોમાં જે નહીં શીખ્યા હોય, ન ભણ્યા હોય, ન વાંચ્યું હોય, તેમાં જ્ઞાનનો ઉમેરો કરી શકે અને સારા માણસની પ્રસિદ્ધિ તે પ્રાપ્ત કરી શકે. સારા બનવા માટે ભગવદ્ ગીતા વાંચવું, એટલું મેં સજેશન. ચોથું એ કર્યું કે ઉત્તરાયણથી મગદલ્લા સુધી એ જ જેમ આ પટ્ટી પર તેવી રીતે આ પટ્ટી પર બી થોડોક રસ્તો બનાવો કે સુરતનું ભારણ ઓછું થાય. અને પાંચમો મુદ્દો એવો હતો કે જે તાપી નદીનું પુરાણ થયું છે, જ્યાં બેટ બની ગયો છે, ત્યાં સારી એક ફરવાલાયક જગ્યા વચ્ચે ઊભી કરો, તેમાં હોટલો, ખાણીપીણીનું બનાવો. આ રાંદેર બાજુના વિસ્તારમાંથી પબ્લિક જઈ શકે, સુરતના આ બાજુથી વિસ્તારથી પુલના પેલે પારથી આ બાજુ વસ્તી આવી શકે. એક સારું સેન્ટર ઊભું થાય અને સારી ચાના ઊભી થાય, surat સ્માર્ટ વધારે બની શકે.
આ મુદ્દા ઉપર કેટલા મુદ્દા હાલ એમાં અમલમાં લેવાયા હોય એવું?
મને ખુશી થઈ કે પહેલું તો મુદ્દો ઇન્ટરનેશનલ સુરતને તેને એરપોર્ટની જે બિલ્ડિંગ છે, બિલ્ડિંગ જે બની એ અમારા રાંદેર પીપલ્સ બેંકના બાજુમાં જ આવેલી બિલ્ડિંગ છે, તેની પ્રતિકૃતિ ત્યાં બનાવી છે, એનો આનંદ થયો છે. દ્વારકા પણ શરૂ થશે અને જો ભગવદ્ ગીતા જો શરૂ થઈ જાય તો મારો ત્રીજો મુદ્દો બી
સફળ થઈ ગયો.
સફળ થાય આવું છે. અને
ચિસલા સાહેબ, હા, શું કહેવું?
તમે શ્લોકની વાત કરી તો મને એક શ્લોક યાદ આવ્યો કે 9મા અધ્યાયનો 34મો શ્લોક. ઓમ, પહેલાં તો પરમાત્માને યાદ કરીએ. મન મના મૌ ભક્તો મધ્યાજી મા નમસ્કુરુ. કેટલો સરસ શબ્દ. મન મના, મારામાં મન પરો. પરમાત્મા એમ કહે છે કે મને યાદ કર, મારામાં મન પરો. આજે આપણે કોનામાં મન પરોવીએ છીએ? આ હું વિરોધ નથી કરતો એનું, કે આપણે આજના બાળકને પૂછીએ મૌ બદ ભક્તો એટલે મારો ભક્ત બન, કેટલું સરસ કહેવા માંગે છે. એટલે કોઈને પૂછીએ કે તારો ફેન કયો આજે, તો એ નામ લેશે પેલાનું, તારો મારો મોટો ફેન છે આ, તો હું એમનો ફેન છું મોટો, એમ કહે છે.
કોઈ સ્ટાર હશે, ક્રિકેટર હશે કોઈ.
હશે ને, પણ હું નહીં બોલું. મેં એકવાર એને કહેલું આપણા મોરારી બાપુને, સ્ટેજ પર સાથે જ બેઠા હતા, મોરારી બાપુને કહ્યું કે આ બુકમાં મને ઓટોગ્રાફ કરી આપો. તો કે કોઈ સેલિબ્રિટી પાસે કરાવો નહીં. મેં કહું કોણ સેલિબ્રિટી? તેમણે નામો લીધા કે આ સેલિબ્રિટી. મેં કહું મેં મારી લાઈફમાં એક પણ પિક્ચર જોયું નથી, સેલિબ્રિટીની તો વાત દૂર, મેં એક પણ પિક્ચર જોયું નથી. તમે જ અમારા સેલિબ્રિટી, તમે આટલું સરસ સરસ પ્રવચન કરો છો. તો મોરારી બાપુને કહ્યું કે મને ઓટોગ્રાફ કરી આપો. તો મને એ બુક જે સીધો માર્ગ જે વિમોચન માટે આવેલા તેનું મને ઓટોગ્રાફ કરી આપ્યો. એટલે સેલિબ્રિટી આવા જે સંતો હોય સારા સંતો બી બે પ્રકારના હોય છે દુનિયામાં, આવા સારા સંતની પણ ઓટોગ્રાફ મેં મેળવ્યો અને મને આનંદ થયો.
ચિસલા સાહેબ, હવે બે સવાલ એ છે કે એક તો જે ભગવદ્ ગીતા વિશે આપે માંગણી તો કરી છે સરકાર પાસેથી કે દરેક જિલ્લામાં કે આ સેન્ટર હોવા જોઈએ જેથી બાળકો વાંચી શકે, લોકો વાંચી શકે. તો ભગવદ્ ગીતાને લઈને કેટલી જગ્યાઓ પર આપે પ્રવચનો કર્યા છે અને
ઓલપાડ સિનિયર સિટીઝન્સમાં કર્યું. ઓલપાડથી આગળ ભાદોલ ગામ છે ત્યાં એક પ્રવચન ત્યાં કર્યું. સિનિયર સિટીઝન ઈશિતા પાર્ક કરીને કંઈક છે surat ખાતે, એ 30એક જગ્યા પર મેં પ્રવચનો ભગવદ્ ગીતા પર કર્યા છે.
અંદાજે કેટલી જગ્યા કર્યા છે? તો હવે છેલ્લો પ્રશ્ન એ છે કે ayodhyaમાં આપને ખબર છે કે આપણે રામાયણ પણ વાંચી છે, ભગવદ્ ગીતા પણ વાંચી, ayodhyaમાં ભગવાન રામનું મંદિર બનવા જઈ રહ્યું છે, તો એને લઈને આપ શું કહેશો?
હું તો કહું કે બહુ મોડે બને છે. એના યશ કલકી યશ ભાગી જો હોય કોઈ તો શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે. અને ખરેખર કેમ એનું કારણ તમને કહીશ, કારણ તમને જાણીને નવાઈ લાગશે. એઝ એ મુસ્લિમ અમે જઈએ છીએ ક્યાં?
મક્કા મદીના હજ માટે જઈએ, ઉમરા માટે જઈએ. ક્રિશ્ચનો વેટિકન સિટી છે, તેમની પાસે ક્રિશ્ચનો પાસે પણ એક ધાર્મિક સ્થાન પોતાનું છે ને. પણ આપણા ભારત દેશના બહુ મૂલ્ય, બહુસંખ્યક જે વસ્તી છે હિન્દુ ભાઈઓની છે, તેમને માટે શું હતું? આજે ayodhya જ્યારે બનશે ત્યારે આખા વિશ્વના હિન્દુઓનું પબ્લિક ayodhya પાસે આવશે અને ત્યાં આપણું હુંડિયામણ પણ વધશે, આપણી ઇન્કમ પણ વધશે. એ ગૌણ બાબત છે, પણ એક આસ્થામાં વધારો થાય એવું ayodhya મંદિર બનવા જઈ રહ્યું છે, એનો હું ગર્વ અનુભવું છું.
તો બિલકુલ આ હતા mohammad chisla સર, જેઓ 21 વર્ષ સુધી એક સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે રહ્યા છે અને શિક્ષક હોય તો આપણે જાણીએ છીએ કે શિક્ષક જ્ઞાનનો ભંડાર હોય છે. એવી જ રીતે આપણે ભારતની એક ખૂબસૂરતી પણ છે. એક શિક્ષક mohammad chisla સરે આ ઉર્દુમાં લખેલી રામાયણ, ભગવદ્ ગીતા અને ભગવદ્ ગીતા જેમ આપણી સાથે વાત કરતા જણાવ્યું છે કે 31 જગ્યાઓ તો ભગવદ્ ગીતા પર એમણે પ્રવચનો કર્યા છે અને 50થી વધુ વખત તો ભગવદ્ ગીતા પોતે વાંચી ચૂક્યા છે, કુરાન પણ વાંચી છે. કેમ કે આ એક ભારતની ખૂબસૂરતી છે. અને mohammad chisla સર હવે જ્યારે ram mandir બનવા જઈ રહ્યો છે તો કહી રહ્યા છે કે બહુ મોડું થયું છે પણ બનવા જઈ રહ્યો છે અને હિન્દુઓની આસ્થા જે છે કે એક સેન્ટર બની જશે, એનાથી ઇન્કમ તો થશે જ, વાત જુદી છે, પણ એક આસ્થાનું કેન્દ્ર પણ દેશમાં બનવા જઈ રહ્યો છે. તો mohammad chisla સાહેબને ઘરમાં અમે એમની સાથે વાત કરી રહ્યા હતા. ઉર્દુમાં જે મેં શરૂઆત કરી હતી કે ઉર્દુમાં રામાયણ, ઉર્દુમાં ભગવદ્ ગીતા આપણે ભાગ્યે જ જોઈએ હશે, પણ એમની પાસે ઉર્દુમાં બંને ધર્મગ્રંથો છે. સાથે જ જે ભગવદ્ ગીતા છે એ 50થી વધુ વખત વાંચી ચૂક્યા છે અને અર્થ સહિત પણ આપણે કેટલાક શબ્દો સમજાવવાની પણ કોશિશ કરી હતી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, surat.